Guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે મસ્ત મજાના વ્લોગમાં. આજે વળી પાસે નવા લોકેશનથી વ્લોગ ચાલુ કર્યો. તો મસ્ત માંડવી ઉગી ગઈ છે, પાછતરી બતાવું. તો આ છે આપણા ઉપલા પડાની માંડવી, જે મોડી વાવી હતી, બધાને વાવણા ભેગી વાવી હતી. એ થોડીક જ આગત, થોડીક જ પાછતરી છે, બાકી બધી આગતરી છે. બાકી જો અહીં વાટી ઊભું છે, લાઈન પાથરીને કરેલી પાઈને વાદળા જો કેવા મસ્તીના. આહા, વ્યૂ એક નંબર આવે છે. બાકી હેઠલા પડાની છે ને એ ઝૂમ કરીને બતાવી દઉં. જો હાવ ફૂલ લીલી થઈ ગઈ, ઈ ત્યાંથી બહુ મોટી મોટી છે. હાલો તો હવે આગળ જઈ. હવે આપણે અત્યારે મારે જવાનું છે ધતુરિયા, બરોબર? તો ધતુરિયા વિઝિટ છે, તો વિઝિટ કરી આવું. અલગ સામાન કાંઈ કાંઈ નાખલો ને પછી જાઉં. ને રાજુભાઈ આવી ગયા છે, માન માન પકડીને વ્લોગમાં લીધો છે આવડમાં. બોલો, જય ગિરનારી.
જય આવડ.
જય આવડમાં. હાલો, આપણે એને હિંડોરા બિંડોરા લઈ લઈ. તો અહીંયા ને બહુ મસ્ત બનાવવામાં આવ્યું છે. જો કેટલા બધા હિંડોરા છે ને બધા હિંચકે છે ને મસ્ત મજાની હે જગ્યા ભાઈ. અને તો જરાક ઉતાંબર જેવું છે, બરોબર? આવી બાજુ વિઝિટ કરવા આવ્યો એટલે હતો, બાકી પછી મસ્ત વિડીયો બનાવ્યું. અને જો આ છે, શું કહેવાય, આપણે આવડ માતાજીનું મંદિર છે ને, આ લાઇટ કાં વધારે થાય, બરોબર? એ આવડ માતાજીનું મંદિર છે. સામો દેખાય પાણીનો ટાંકો છે અને આ ફોરેસ્ટ ખાતાના ઝાડમાં છે. જોતા ક્યાંય જગ્યા નથી એટલા વાવી દીધા બીજી જાતના. અને એની માથે કુટીર બનાવેલી છે, એની માથે હું ઊભો છું. આપણે થોડાક ફોટા પાડી લઈ અને પછી નીકળી જઈ. અહીંયા ઊભો જો માટી. અમારે હાલે છે સરકારી દવાખાનું છે ને, એ પાડે છે, બરોબર? તો અહીંયા આવ્યો હું, તો દેખાડું સરકારી દવાખાનું. હા, આપણે ટૂંકમાં પીએચસી સેન્ટર કહેવાય, આયુષ્યમાન આરોગ્ય મંદિર, બરોબર? જો અહીંથી પાડે છે, આખું પાળી નાખ્યું છે. હવે પાળીને છે ને નવું બનાવવાનું, સમજ્યા? મસ્ત મજાનું બહુ મોટું બનવાનું છે. તો guys, good morning, welcome back to my new vlog. તો અત્યારે આપણે વ્લોગ ફિલહાલ ચાલુ કર્યો છે આપણે ઓફિસેથી. અત્યારે આપણે જવાનું છે ખોડિયારમાં, પણ વરસાદ આવો બાકા જીકી બોલાવો. અત્યારે ફૂલ વરસાદ છે, ઝરમર ઝરમર વરસાદ વરસે છે, જો તમે જોઈ શકો છો, બરોબર? વરસાદ વરસાદ થોડોક અત્યારે વધારે છે. જો થોડોક હળવો પડી જાય ને તો આપણે ખોડિયારમાં જાહું અને ખરેખર મજા આવી જાય તમને. અહીંયાથી ઓલો જે આમ પાણી પડતું હોય ને દેખાડે ને, ઓહો ભાઈ, બીજી જાતનું. ટૂંકમાં અહીંયાથી આમ નદી આવે ને પાણી પડે છે. તો હાલો, વરસાદ બંધ થાય એટલે જાય.
જો હવે આપણે આવી ગયા છીએ ખોડિયારમાં, કેમ બાકી પાણી પડે જો માંથી મસ્તી. આહા, તો જોવાની મજા આવે. એક બીજું જો ઓલી બાજુ છે ને, અહીંથી બહુ મસ્તીનું પડે. અને લોકેશનની તો વાત જ ના પૂછો, એવું મસ્તીનું એમ જાય બેઠા રહીએ એવું લોકેશન છે. આમાં હેવા છે એટલે આપણે જરા ધીરે ધીરે હાલવું પડે કે જો કેમ પાણી આવે બાકી છે ને. તો આપણે પેલા ખોડિયારમાં દર્શન કરાવી દઉં તમને. આ છે ખોડિયારમાં. પેલા અહીં થાપો જ હતો ને હવે તો મસ્ત બની ગયું આ બધું, બરોબર. ખોડિયારમાં ને વાછરા દાદા ખબર જ હોય, ખોડિયારમાં હોય અહીંયા વાછરા દાદા હોય જ. અને જો આ નદી જાય, નેચરલ નેચરલ એટલે નેચરલ ભાઈ, જોયું કેમ બાકી. તો અમે બેઠા બેઠા મગરની ને એવી વાતો કરતા હતા ને ત્યાં ચકલી આવી. જો દર્શન કરો લાઈવ. તો અત્યારે આપણે નીકળી ગયા છે, અહીં ફૂલ વરસાદ છે, ક્રેટા લઈને ભાઈ. હા, ખંભારીએ જાઉં હું. જો વરસાદ કેવો છે દેખાડ. જો આવી રીતે એને વરસાદ છે, એમ તો સારો વરસાદ છે. આપણે જઈએ છીએ ખંભારીએ. હવે અત્યારે થોડોક ઓછો થઈ ગયો છે, બરોબર. ખંભારીએ થોડુંક અગત્યનું કામ છે એ કરી આવી.